સો હેલો જી, ગુડ મોર્નિંગ અને welcome back to my YouTube channel. તો વાગેરા સવારના નવ અને હવે આપણે કરવાનો છે નાસ્તો. તો જોઈએ આજે નાસ્તામાં શું હોય. કાકી નથી, કાકા નથી, હું ને માં જ ફરી પાછા ઘરે એકલા. માં તો સુતા હે, એને નાસ્તો વહેલો કરી લીધો હોય અને હવે નાસ્તો કરવો <coughs> મારો બાકી છે. તો નાસ્તામાં આજે હે પૌવા, ચા અને ચાય. ચાય મને ગરમ કરવી પડશે, બાકી અંદર દૂધ ને એ બધું તો નાખીને ગયા હે. ગરમ કરી લઉં એટલે આપણી ચાય બની જશે. કે રસોઈમાં મને જો ખાલી મેગી બનાવતા આવડે, ચાય બાય ના આવડે. એકવાર મેં ચાય બનાવી હતી અને પાછી માને પીરાવી હતી. ચાય ઠીક બની હતી, ખાસ એવી કાંઈ વખાણ કરે એવી નથી, પણ તો બી એમ લાગતું હતું કે કાંઈક આની અંદર તો ખૂટેરું. હાલો ખાંડ ને ભૂકીને બધું એમ બરાબર હતું, પણ તોય છતાં એમ લાગતું હતું કે ટેસ્ટમાં કે યાર આ ચાય હજી કંઈક સારી નથી બની, એટલે આપણે ચાય ઓછી બનાવી, નકર તો આમ ચાય બનાવી લેત. પણ ઠીક છે, એટલે જ કહું છું કે આમ બનાવીને રાખી જાય ને આપણે ખાલી ગરમ કરવાની રહે અને નાસ્તો કરવાનો રહે. તો નાસ્તો આપણો રેડી છે. અને અમારી આદત શું છે ખબર છે કે આ પૌવામાંથી અમને ખપે ચાય. અને અમારા ઘરમાં હું, મનીષા ને રાઘવી ત્રણે આમ જ પૌવા ખાઈ, પૌવાને ઉપર ચાય નાખીને, કેમ કે એનો ટેસ્ટ એકદમ લાજવાબ આવે. તમે ખાઓ છો કે નહીં મને જરૂર કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આમ જે ટેસ્ટ આવે ને ભાઈ, એ નોર્મલ પૌવામાં ના આવે. તો હમણાં થોડી વાર પહેલાં અહીંયા કાંઈ નહોતું, આકાશ એકદમ ખુલ્લું ખુલ્લું હતું ને જો વરસાદ ચાલુ થઈ ગયો. ને મને લાગે આજે બી સારો વરસાદ પડી શકે રહ્યો, કેમ કે હવે આકાશ એકદમ કાળા વાદળાથી ઢંકાઈ ગયું. જો હું આવ્યો તો વાડામાં એડિટિંગ કરવા માટે. આ જો માઇક હજુ લગાડેલો હોય. મને ઇન્સ્ટાગ્રામ માટે એક જોરદાર પોસ્ટ યાદ આવી હતી, મતલબ એક સ્ટોરી મેં બનાવી હતી, એ હું કહેવાનો હતો, પણ હવે આ વરસાદના લીધે એ બી કેન્સલ થઈ ગયું અને આજે લગભગ પોસ્ટ નહીં આવે. તો આની ગ્રોથ તો જુઓ, દસ દી પહેલાં મેં આનો વીડિયો બનાવ્યો હતો અને ત્યાં હજી અહીંયા સુધી હતા આની ડાગડીઓ, અને આજે જુઓ અહીંયા સુધી પહોંચી ગઈ. ભાઈ સાહેબ, જો આટલો ગ્રોથ આપણા ઝાડવાનો હોત ને તો ઝાડો આપણા ક્યાંય મોટા થઈ ગયા હોત. આનો ગ્રોથ તો ભાઈ લાજવાબ હે. અને વહેલી તકે આનું કંઈક કરવું પડશે, કેમ કે આપણા ધારિયાની જે ધાર હતી એને હવે કઢાવવી પડશે ને વહેલી તકે આને કાપવું પડશે, નહીં તો આ તો ભાઈ આપણે ઝાડવાને નુકસાન પહોંચાડશે એમે. તો વરસાદના કારણે પીપળામાં નવા પાંદડા તો આવેરા, પણ અહીંયા કને ઘણા બધા મકોડા જમા થઈ જાય, જેના કારણે જે ગુરુવારના ભજન થાય ને એ બી અહીંયા કને નથી થઈ શકતા. તમે જોઈ શકો અહીંયા કને કેટલા બધા મકોડા જમા થઈ ગયા જુઓ, હે ને. એટલા માટે ભજન અહીંયા નથી કરતા, હવે અહીંયા બેસીને કરેરા. અહીંયા કને રામ મંદિરના ઘોડા બી છે. એકચ્યુઅલી હવે આ બધી જમીન રામ મંદિરના મંદિરના અંદર, મતલબ અહીંયા ગૌશાળા છે ને હવે અહીંયા કને એના ઘોડા ઊભા રહેરા, જે પેલા વાડી હતા હવે અહીંયા કને રાખેરા. તો આજે કંઈક મોસમ મજાનો હોય, કેમ કે ઠંડી ઠંડી હવા લાગી રહી ને એકદમ ઠંડુ થઈ ગયું. બપોરના એટલી ગરમી નથી થતી, કેમ કે વરસાદ સારો પડી ગયો અને હવે મને લાગ્યું કે જમીન એકદમ તૃપ્ત થઈ ગઈ. હું આવ્યો યોગેશની દુકાને, એની યોગેશની દુકાને કોઈ નથી, આ જો કોઈ જ નથી. યોગેશ ગયો ફિટિંગ કરવા અને આવશે દસ મિનિટમાં, કઈ ગયો આવરો દસ મિનિટમાં, ત્યાં સુધી બેઠો હજી.
હું તમને કહું કે ચાઇનાવાળા કેટલા હોશિયાર છે, તમને એક ચીઝ બતાવું. આ જો આ બેટરી છે, આની અંદર શું લખ્યું છે? Made in P R C. પીઆરસીનો મતલબ થાય પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇના. વિચાર કરો, જ્યારે ભારત સરકારે બેન કર્યું હતું કે મેડ ઇન ચાઇનાના પ્રોડક્ટ ના વાપરવાના ના વાપરવાના તો એને પછી હવે આવો તરીકો અપનાવ્યો હોય, મેડ ઇન પીઆરસી લખે એટલે ઇન્ડિયાના માણસોને ખબર ના પડે, એને એમ કે આ ચાઇનાનું તો નહીં જ હોય, બીજા કોઈ દેશનું હશે એમ કરીને પરચેસ કરી લે. તો હવે ચાઇનાવાળા આવું દિમાગ વાપરે. રાઘવી મને દાખલો શીખાડેરી, ના શીખાડતી નથી, મને પૂછેરી નહીં કે એ મને દાખલો દીધો નાઇન ઇક્વલ ટુ ખાલી જગ્યા. હવે આની અંદર શું કરવાનું મને નથી ખબર.
દે સોલ્વ કરી દઉં.
હજુ કંઈક હોવું ખપે ને, પ્લસ વન કે પ્લસ ટુ કે એવું કંઈ તઈ?
પ્લસ ના આવે. One two three four five. આ ત્રણ લીટીને આપી ગયા, ફાઈવ થઈ ગયા.
અચ્છા,
Six seven eight nine.
હા તો કાઉન્ટ થયું, પણ દાખલો થોડી એ કાંઈ.
Solve solve. પણ દાખલા જેવું જ છે ને, પણ
ના રે ના, આ તો કાઉન્ટ કરવાનો થયો. કાઉન્ટ કર્યા તે નવ સુધી. મને એમ કે કંઈક ખાસ એવો દાખલો હશે. હા, આજે તને તને શીખાડ્યું ને આજે તને સ્કૂલમાં એને તઈ?
દાખલો નથી. ના, મને મારી ફ્રેન્ડે શીખવાડ્યું.
ઓહો, હું જોઉં રહ્યો હમણાં ઇન્ડિયા વર્સસ સાઉથ આફ્રિકાની મેચ. હમણાં પડ્યો હોય ડ્રિંક બ્રેક, દસ ઓવર પૂરી થઈ ગઈ અને વિકેટો ઘણી બધી પડી ગઈ ઇન્ડિયાની. હાલત બહુ ખરાબ છે, પણ સ્કોર ઠીક છે. અગર હજી વિરાટ કોહલી ઊભો રહી જશે તો સારી વાત છે, રન સારા એવા થઈ જશે ને આપણા બોલરો અમે સારા છે તો વિકેટ ઘણી બધી સાઉથ આફ્રિકાની પડી જશે એવું મને લાગે રહ્યું. પછી તો જોઈ ભગવાન ભરોસે, આજે વર્લ્ડ કપ જીતીએ તો સારી વાત છે. આજે અમારું જમવાનું અહીંયા કને રાખેલું હોય. આમ તો અમે ઉમા કને જમી, પણ ઉમાં શું હોય, ઉમાં પંખો આજે ગયો રિપેરમાં, તો અમે હવે અહીંયા કને જમવા બેઠા, કેમ કે અહીંયા પંખો હોય ને હવા મસ્ત આવશે, હે ને? આજે શું જમવામાં?
ઇડલી સંભાર.
ઇડલી સાંભાર. વાવ. તો હું ઘરેથી જમી આવ્યો ઇડલી સાંભાર ને યોગેશભાઈને ખાવા પીઝા, તો એ મને તેડી આવ્યો હોય અહીંયા કને. આરી જો દુકાન તમને નહીં દેખાતી, આરી જો પીઝા હું તેડી આવ્યો કે પીઝા ખાવા ગમે તે કે ચાખી જ લેજે જરાક, એટલે અમારું માન રહી જશે, એટલે અમે ભેગા આવ્યા. ભાઈ સાહેબ, ઇન્ટિરિયર તો એકદમ જોરદાર હો. હવે જોઈ શું ઓર્ડર કરી રહ્યા આપણે. તો આપણો પીઝા આવી ગયો. આ છે ઇટાલિયન પીઝા, અમે ટ્રાય કરી રહ્યા. નખત્રાણામાં પહેલી વાર પીઝા ખાતા હશું. હે બળે રહો, જરીક વાર ઊભો રે, ઠરવા દે પછી ખાશે. એવડી તકડ નથી આપને.
Congratulations to India, led by Rohit Sharma. I C C Men's T twenty Cricket World Cup Champions twenty twenty-four.